એ એના સાનિધ્યમાં આપણે સર્વે અહીંયા ભેગા મળી અને કલતાન કરવી છે, આનંદ કરવા માટે અહીંયા ભેગા થયા છે. ત્યારે બાપુના દર્શન કરી આપ સર્વને બહુ આનંદ થાય છે, કારણ કે બાપુ જ્યાં જાય છે ત્યાં ભજન થાય છે. હું જીવતાના ગુણ ગાઉં છું. આ જીવતી અને જાગતી જ્યોત આપણી હામી છે અને એના ગુણ ગાઉં છું, કે કારણ કે સંતોના ગુણ ગાવાની એ આપણી ફરજ છે, એના જ ગુણ ગવાય. જીવતા જાગતા અને હંમેશા આપણી હારે રહેશે અને આપણને સુધારવા વાળા જ સંત છે. આપણે એનો સંતનો સંગ કર્યો છે, કારણ કે હંમેશા સંતનો જ સંગ કરવો જોઈએ. સોનું હોય એને સોનું જ કહેવામાં આવે. પછી આ સોનું છે, આટલી એક લગડી હોય સોનાની અને આ પડખે બંગડી હોય સોનાની, પણ એને આ સોનું છે એ સોનું છે, પણ ઘાટ છે ને એટલે એ બંગડીનો ઘાટ આપ્યો, પણ એ છે તો સોનું જ તે, બાકી સોનું એ સોનું જ કહેવાય એમ.
હર.
પછી એને બંગડીનો ઘાટ આપવામાં આવે, પણ એ બંગડી કહેવાય છે કઈ રીતે?
હમ.
કે વચમાં પોલાણ છે ને એટલા માટે એને બંગડી કહેવામાં આવે છે.
હા
કારણ કે ઘાટને નકરું બંગડીની નથી કહેવાતું, પણ એમાં જે પોલાણ છે એ પોલાણની હિસાબે આપણે એને બંગડી કહી શકાય છે.
હા.
પણ આમ તો સોનું જ છે, ઘાટ છે, બંગડી નામ પાડ્યું, જગ છે, પંખો છે, ગમે તે હાર છે, બુટી છે, પણ મૂળ છે સોનું. એટલે આજ આપણા આંગણે શું છે? સોનું છે. શું આવ્યું છે? સોનું. આ સોનું રૂપિયાનો ખર્ચો કરો તોય આપણને આ સોનાના દર્શન થાય નહીં, એવી લગડી આજ આપણા સામે છે. ત્યારે આવા અડાપીઠ સંત જ્યારે આપણને દર્શન દેવા આવે અને ત્યારે આપણને બધાને એવો ભાવ જાગવો જોઈએ કે આજ મને બાપુએ દર્શન દીધા છે ને, આ બાપુ બધાને માથે હરખો ભાવ રાખે છે. કારણ કે કપાસ હોય એ કપાસનો ભલે પાંચસો મણ કપાસ થયો હોય, પણ જો એનો ભાવ ન આવે તો શું કામનું? એ નકામી વસ્તુ થઈ ગઈ. કારણ કે પાંચસો મણ કપાસ થયો હોય અને ભાવ નથી, એટલે એ એ ભાવ વગરનો કપા એ એની કોઈ કિંમત ન ગણાય. પણ આજ તો આપણે ત્યાં એવો તોલ આપે એવા સંત શિરોમણી પોસારામ મહારાજ આવ્યા છે કે એક એકને આવડે તોય ભલે, ન આવડે તોય ભલે, લાઈને ચડાવે છે. તમને કાંઈક આવડશે, આજ નહીં આવડે તો કાલ આવડશે, કાલ નહીં આવડે તો પમદી આવડશે. આવા સંત પોસારામ બાપુના ચરણમાં વંદન વારંવાર હું વંદન કરું છું. એટલે ત્યારે મને યાદ આવે છે કે જે સંત જગાડે નહીં, સંતનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેમોય. સંતનો સ્વભાવ છે એવો, એ જ જનેતાની ગોદ ના જેવો, જનેતાની ગોદ ના જેવો. સંત જગાડે માત સુવરાવે, સંત જગાડે. આ સંતનો સ્વભાવ છે એવો, એ જ જનેતાની ગોદ ના જેવો, જનેતાની ગોદ ના જેવો. હાથ માત સુવરાવે સંત જગાડે, અને પછી ભેટો કરી દે ભગવાન. આ સંત સંતનો સંગ એવો છે કે આમ જુઓ તો જનેતાની ગોદ જેવો છે. આમ કોમળ હૃદય હોય છે સંતોનું, કે જ્યાં સંતોના બેહણા થાય, આપણે કેવી છે ઘણા વખત મૂંગા બોલતા થઈ જાય. આ સંતોના સાનિધ્યમાં ઘણા વખત એવું બને છે કે જેને બોલતા નથી આવડતું, જેને વિવેક નથી, એવા માણસોનામાં વિવેક આવવા માંડે. જ્યાં એમ કહેવાય કે માણસ ખીલવા માંડી જાય, જે બોલતો ન હોય એ વ્યક્તિને એમ કદાચ એમ થઈ જાય કે આપણે કંઈક બે શબ્દ બોલવા છે, સંતના વિશે કંઈક બોલવું છે. કોઈ બોલી અને ઉજળું કરી બતાવતા હોય તો કોઈ ગાય અને ઉજળું કરી બતાવતા હોય, કોઈ નાચી પણ ઉજળું કરાવે, કોઈ નાચવા હોતે મંડી જાય. પણ આ છે શું? સંતનો સંગ. કારણ કે બાળક જેમ નાચવા માંડે ને એમ એસી એસી વર્ષ આપણા થઈ ગયા હોય, હો હો વર્ષ થઈ ગયા હોય, પણ સંત જ્યારે આપણા ઘરે આવે ને આંગણે, ત્યારે આપણે નાચવા માંડી જાય, એવો કિલોર કરવા માંડી જાય. એવા પોસારામ બાપુ આજ આવ્યા છે. આપણને મને હું કોઈ બોલતો નથી, પણ મને ઘણા વખત પછી સંતોને પાળી જાવ એટલે મને જરાક એમ કે બાપુ કે સુરેશભાઈ કાંઈક બોલો, એટલે એની કૃપાથી ઘણું પણ બધું આવી જાય છે. મેં ધાર્યું પણ ન હોય એવા શબ્દો હોતે પણ નીકળી જાય છે. એની કૃપા છે બાપુની, કારણ કે બાપુનો સ્વભાવ એવો છે, સંતનો સ્વભાવ બહુ નિર્મળ હોય છે. એટલે કીધું નિરખતાને નેણા હરખે ને મટી જાય, મનડા કેરી દોડાય દોડ નિર્મળ મનથી. એ જે નિરખીને જોયું ને ત્યાં તો મટી જાય મનની તોડાય તોડ, નિર્મળ મનથી ને એ નિરખીને જોયું તા તો. આ સંતોને જોવી, એના દર્શન કરવી. નથી કીધું કે સંત દેખીને નમન કરીએ ને ઝટપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, આ તો લાખો ગુના કરી દે બક્ષિસ. એવા આડાપીઠ સંત જ્યારે એમ કહેવાય પોસારામ મહારાજના સાનિધ્યમાં આપણે બેઠા હોય ત્યારે આપણને આનંદના ઉભરા આવતા હોય. ત્યારે મને હજી એક કડી યાદ આવે,
અરે
હે દાસ પોસા એ રામને ચરણે જાતા જી, દાસ પોસાય રામના ચરણે જાતા જોન શાંતિ થાય. આ સંતને વારંવાર વંદન મારા વારંવાર છે, આ સંતને વંદન વારંવાર મારા છે. આ સંત એવા છે કે જે આપણને જગાડવાની કોશિશ કરી રહ્યા છે વારંવાર. જ્યાં સંતનો સ્વભાવ, ઘણા વખત હું બોલું છું કે બાપા સંતનો સ્વભાવ કેવો હોય છે કે જનેતાની ગોદ જેવો, હું કહું છું ને વારંવાર કે જનેતાની ગોદ જેવો સંતનો સ્વભાવ એવો હોય કે એક સંત નદીના કાંઠે ધીમે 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 એમ કહેવાય પોસારામ જેવા મહાન સંત હતા અને કોમળ હૃદય હો, અને એમ કહેવાય ધીમે ધીમે નદીના કાંઠે જતા હતા. હારે એક શિષ્ય હોય પણ એ એમ કહેવાય કે નદીની અંદર જરાક આમ ઉતરે અને સંતની બરોબર નજર વીસી ઉપર પડે અને વીસી તરતો હોય, આમ બુડવા જાય. પણ સંતનો સ્વભાવ એવો છે ને, આજુબાજુમાં જોયું કાંઈ વસ્તુ ન મળી, લાકડું ન મળ્યું, કોઈ પાંદડું સારું ન મળ્યું, નકર એમ થાય કે ભાઈ પાંદડેથી કાઢવી, પણ સંતનો સ્વભાવ છે એ તારે, એ બુડાડે નહીં. એને એમ થયું કે લ્યો ને હું એને બારો કાઢું. પણ સંતનો સ્વભાવ એવો છે ને, વીસીને આમ જ્યાં ઝાલે હડતેક જ્યાં ઉપાડે ને ડંખ મારે ઓલો, અને વીસી મુકાઈ જાય હો. અને એક વખત એવું થયું, બીજી વખત એવું થયું, અને એમ કહેવાય ત્રીજી વખત એવું થયું, એટલે શિષ્યને ખાર સડ્યો કે હે બાપુ જવા દ્યો ને એને, કે એ તો ડંખ મારે છે.
અરે
પણ કે એ તો એનું એનો સ્વભાવ એવો છે કે ડંખ મારે જ, પણ એનો સ્વભાવ છે ડંખ મારવાનો, મારો સ્વભાવ છે એને તારવાનો. એટલે પોસારામ બાપુ જેવા સંત ઘણાને પણ તારી દે છે. પેલા આપણે શું કરતા હતા, ઋષિ કોઈને ડંખ જ મારતા હતા, સારું જોઈ નતા શકતા, સારું બોલી નતા શકતા, સારું વિચારી નતા શકતા, આવી બધી દ્રષ્ટિઓ આપણી હતી. પણ જ્યારે સંગ થયો સંતનો, ત્યારે અડાપીડ સંત ત્યારે આપણા આંગણે એમ કે કહેવાય નવઘણભાઈના આંગણે આવ્યા પછી બાપુએ બધાને લહેર કરાવે. જ્યાં જ્યાં ગયા ત્યાં બધા આનંદમાં આવી ગયા, ખૂબ મજા આવી. કોઈ ધૂનું બોલ્યા, કોઈ બાપુને કોઈ ભજનથી બાપુ આરે આમ મોજ કરે. આવા આપણે બાપુના સાનિધ્યમાં બેઠા છે એટલે બહુ ઝાઝું નહીં બોલું, પણ હવે એક થોડુંક બોલી જાઉં કે બાપુનું સાનિધ્ય એવું છે કે સોનું જ છે એમ. આપણે ત્યાં જ ઊભા હતા, કારણ કે સોનું કેને કહેવાય? મણી હજી કદાચ સોનું બનાવી શકે, પણ મણી સોનું ન બની શકે. આ તો આપણને સોનું બનાવી દીધા છે. સોનું બનાવી દીધા પછી માનો સોનું છે એ બંગડીનો ઘાટ લઈ શકાય, હારનો ઘાટ લઈ શકાય, ગમે તે એને ઘાટ લઈ શકાય, પણ કહેવાય છે સોનું. પણ એના ઘાટ એ ઓળખાય છે, એને ઘાટ બોલાવે છે, બોલે અને બોલાવે. કારણ કે આ રામસાગર છે પણ આને બોલાવવામાં આવે છે. કારણ કે દેવીદાસ બાપુ એક વખત બાર ગામ ગયા હોય અને અમરમાની પાછળ એમ કહેવાય દરબાર વાહે થયા હોય ઘોડી લઈને, એમ કહેવાય રાત પડી ગઈ હોય અને એમ કહેવાય કે અમરમાં સત દેવીદાસ સત દેવીદાસ એક જ એના ગુરુનું રટણ કરતા હોય. જેમ આપણે પોસા મહારાજનું રાત ને દિવસ રટણ કરતા હોય એમ સત દેવીદાસ સત દેવીદાસ સત દેવીદાસ એમ કરતા કરતા એમ કહેવાય કે અમરમાં ધીમે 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 એમ કહેવાય પરબની જગ્યામાં હાલ્યા જાય છે. અને એ ઉજળી જગ્યામાં એમ કહેવાય કે અમરમાં જતા હોય દરબાર.